પેસેન્જરને ઉતાર્યા બી છે, એને બ્રેક ફેલ થઈ ગઈ છે, તો તો એને ગાડી ત્યાં જ મૂકીને એને આવવું જોઈએ ને.
હા,
આ તો કોઈને કંઈ બહુ મોટી ઈર્જા નહીં થઈ.
આપને વાગ્યું?
હા, મને અહીંયા વાગ્યું છે ને થોડુંક માથા પર વાગ્યું છે.
ઓલ ઓફ સડન એકદમથી ગાડી આવતી હતી.
એક અમે તો ઊભેલા જ હતા સાઈડ પર.
Traffic signal red. શું નામ આપનું?
ચિંતલ શાહ.
બસવાળાની બસ ફૂલ સ્પીડમાં ચાલતી હતી અને સિગ્નલ ખુલી એટલે એણે બ્રેક મારી જ નથી અને આ ગાડીની પાછળ ગાડી અથડાઈ ગઈ એની બસ.
હા, કોણ હતા આપના ડ્રાઈવર? રિલેટિવ કોણ હતા ગાડી ચલાવી રહ્યો? તો અમને એમની હાલત કેવી છે અત્યારે?
અત્યારે હોસ્પિટલમાં તરત મોકલ્યા છે, હવે અત્યારે જાય પછી ખબર પડે.
શું નામ છે એમનું?
પ્રાચીબેન,
અને બીજા કોણ હતા સવાર?
બીજા બે ત્રણ જણા હતા સાથે,
સેફ છે બધા કે?
હવે એ ખબર નથી, હવે ત્યાં ગયા પછી ખબર પડે.
શું નામ તમારું?
એમ રાજન.
ક્યાંથી આવી રહ્યા હતા ને આપને લાગી રહ્યું છે કે બસનું બ્રેક ફેલ છે? હાથ જોડજો.
બસનું કોઈ બ્રેક ફેલ નથી, કેમ કે જે રીતે આવતી હતી ને એ રીતે ખબર પડી જાય કે બસ ફેલ.
હા હા
અને એ હાઈવેથી આવતી હતી, અંદર લોકો પર પેસેન્જર હતા.
હા હા, ઓકે.
હાઈવે પર બસ બ્રેક ફેલ હોય તો હાઈવે પર એક્સિડન્ટ ના થઈ જાય, બરાબર? અને છેક સર્કલના આટલા એન્ડ પર બ્રેક ફેલ થાય એવું મેં માનવા રેડી નથી. આખું બ્રિજ ક્રોસ કરીને આવે ને તો બ્રિજ ક્રોસ પર જ પતી જાય બ્રેક ફેલ હોય તો.
હા, આપ પાછળથી જ આવતા હતા?
હું બાજુમાં હતો, બાજુમાંથી બસ આવી, બે ગાડીને લઈ ગઈ મને ઠોકાઈને.
હા, સ્પીડમાં હતી ગાડી?
સ્પીડ, સર્કલ બંધ હતું ભાઈ, સર્કલ બંધ હતું, બસ ફૂલ સ્પીડમાં આવી, સર્કલ ચાલુ થયું, લઈ ગઈ ગાડી.
ઓકે. આપને ગાડી કેટલું નુકસાન થયું? ક્યાં જતા હતા?
હું બસ ઘરે જતો હતો અને ઠોકતી હતી
હા, કેટલું નુકસાન થયું છે આપણી ગાડી?
બસ. દરવાજા ગયા છે એક સાઈડના, આખું એક સાઈડનું આખું પેનલ જતું રહેલું છે.
શું માનો છો, આવી આવા પ્રકારની જે ઘટના બને છે, શું લાગે છે આપને? ડ્રાઈવર કંઈ પીધેલો લાગે છે કે શું લાગે?
ડ્રાઈવર પતેલો જ છે, એને વાત કરે એટલે આટલી સ્મેલ આવે જ છે, બરાબર? એટલે ડ્રાઈવર ડ્રંક છે જ, ડ્રંક ડ્રાઇવિંગનો કેસ છે.
હા,
બ્રેક ફેલ છે એવું માનવા નથી રેડી. બ્રેક ફેલ એને ખબર પડી હોય તો હેન્ડ બ્રેક મારતા વાર કેટલી?
કઈ બસ છે આ?
જીએસઆરટીસીની બસ છે, ગવર્મેન્ટની બસ છે.
શું નામ આપનું સર?
મારું નામ ઝેનિલ પટેલ છે.
ઓકે.
ઓકે.
ઘટનાને લઈને આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ?
એક્સિડન્ટનો કોલ હતો અને અમે તૈયારીમાં આ ટ્રાફિક પોલીસને બધા આવી ગયા.
હા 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 હા,
બાકીના જે હાજર હતા એ લોકો ક્લિયર કરવાની કોશિશ કરી, પણ પછી
સર આગળ આવતો, આગળ આવતો રહો. હા, તો સર શું લાગે છે આપને કે ડ્રાઈવરનું મેડિકલ ટેસ્ટ થવું જોઈએ સર?
હા, એ પોલીસમાં ફરિયાદ આપી, એને પોલીસ સ્ટેશન મોકલી આપેલ છે અને જે હશે મેડિકલને બધું નિયમ અનુસાર કરવામાં આવશે.
લાગી રહ્યું છે કે બ્રેક ફેલ છે એમ આપને અંદાજે?
એ તો ટેકનિકલ પ્રોબ્લેમ છે, હું ના કહી શકું કંઈ.
ટ્રાફિક આપ હમણાં ક્લિયર કરાવી રહ્યો છો બધું?
હા, ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે.
પેસેન્જરને ઉતાર્યા બી છે, એને બ્રેક ફેલ થઈ ગઈ છે, તો તો એને ગાડી ત્યાં જ મૂકીને એને આવવું જોઈએ ને.
હા, ઉભા. હા,
આ તો કોઈને કંઈ બહુ મોટી ઈર્જા નહીં થઈ.
હા, મને અહીંયા વાગ્યું છે ને થોડુંક માથા પર વાગ્યું છે.
આપને વાગ્યું છે? ઓલ ઓફ સડન એકદમથી ગાડી આવતી હતી.
એક અમે તો ઊભેલા જ હતા સાઈડ પર.
ટ્રાફિક સિગ્નલ રેડ હતો.
શું નામ આપનું?
ચિંતલ શાહ.
ભાઈ, શું ઘટના બની આપને જોડે?
એલએન્ડટી સર્કલ સર્કલ પર જ્યારે સર્કલની લાઇટ ચાલુ થઈ, ગ્રીન લાઇટ થઈ, તો અમે આગળ વધતા હતા. પાછળથી એસટીની બસ ફૂલ સ્પીડમાં આવીને પાછળ ત્રણ ગાડીને અને મારી પાછળ એક ગાડી અને મારી ગાડી, ટોટલ આ સાઈડનું ડેમેજ કરી દીધું છે. પેટ્રોલની ટાંકી કાણી કરી દીધી છે. સીટ બેલ્ટ બાંધેલો હતો તો પણ અંદર આખી સીટો બેન્ડ થઈ ગઈ છે. એટલી ત્રણ ત્રણ જણ હતા અમે.
ગાડીમાં કોણ કોણ હતા, ક્યાં જતા? હા
લગભગ એક કલાક પહેલાં એક્સિડન્ટ થયો છે. મારી વાઈફ હતી, મારો બચ્ચું હતું, દસ વર્ષનું છે.
હા
મારી વાઈફને માથામાં વાગેલું છે, થોડીક થોડીક વારે ચક્કર આવે છે.
હા હા
હમણાં તો બરફ ઘસ્યું છે, ટેમ્પરરી સારું છે. અને પાછળ બીજી ત્રણ ગાડીને એ કર્યું છે. મારી પાછળ જે ગાડી હતી ટોટલ લોસ થઈ ગયેલી છે.
ઓકે, એટલે આપ બચી ગયા છો?
અમે હું બચી ગયો છું, સીટ બેલ્ટ બાંધેલો હતો એટલે બચી ગયો છું. અમે ત્રણે ત્રણે સીટ બેલ્ટ બાંધેલો હતો, પણ સીટ બેલ્ટ બાંધ્યા હોવા છતાં બી અંદરથી મારી ગાડીની બધી સીટો બેન્ડ થઈ ગઈ છે.
હમ
તો કેટલી એટલી જોરથી એ લોકોએ મને ટક્કર મારેલી છે.
હમ એટલે એટલી જોરથી?
લગભગ હું વીસ ફૂટ ગાડી લઈને આગળ એ થઈ ગયેલો છે. એ ઓલ ઓફ એ સડન મેં હેન્ડ બ્રેક મારી દીધી એટલે મારી ગાડી પલટી ના ખાધી, બાકી મારી ગાડી પલટી ખાઈ જાત.
હા,
નીચેથી મારી પેટ્રોલ ટાંકી લીકેજ થઈ ગઈ છે, આગ લાગવાની પૂરેપૂરી સંભાવના હતી. એટલે એને અમે ખાલી ગવર્મેન્ટ જોડે એક જ માંગ કરીએ છીએ કે આનું લાયસન્સ સદંતર કેન્સલ કરી દે. અને અને
ડ્રાઈવરનું કેવું છે કે બ્રેક ફેલ થવાથી આ ઘટના બની છે.
એનું કેવું એવું છે, બ્રેક ફેલ થવાથી એવું થયું, પણ એ એને એકવાર પહેલાં બી સ્ટેટમેન્ટ આપેલું છે, એક ભાઈ પાસે વિડીયો છે, જ્યારે થયું તરત બધા નીચે ઉતર્યા ત્યારે, કે એને ખબર હતી કે સંગમથી બ્રેક ફેલ થઈ ગયેલી છે, તો પણ એ ગાડી ખેંચીને અહીં સુધી આવતો હતો.
હા હા
સંગમે બધાને પેસેન્જરને ઉતાર્યા બી છે એને.
જી, નામ શું? નામ શું નામ?
મારું નામ ભાવેશ જેસા.
અમે અમદાવાદથી આવતા હતા અને પાદરા જતા હતા અને આ સિગ્નલ બંધ થતો હતો, એટલે બંધ નહોતો થયો, ગાડી બધી નીકળતી હતી.
હા,
પણ મારી આ ગાડીને આમ કરીને ઊભો થઈ ગયો, આ પેન્ડલ ઉપર આખો આમ દબાઈને, પણ ગાડી ઊભી જ ના રહી, બ્રેક ફેલ જ થઈ ગઈ.
ક્યાંથી થયેલું? ખાસા દૂરથી?
અહીંયા રસ્તામાં ને અહીંયા જ ના, એ ટાઈમે થોડી થોડી બ્રેક હતી.
પ્રયાસ કેવી રીતે કર્યો પછી રોકવાનો?
આમ આમ કરીને ઊભો થઈ ગયો આખો પકડીને દબાઈને, પણ ગાડી ઊભી જ ના રહી તો શું કરું? અને આ બાજુ લક્ઝરીને બધું પડ્યું હતું, મોટી ગાડી જોડે તો ઠોકાય નહીં.
તો ગાડી સર્વિસમાં નહીં ગઈ પહેલાં?
ગાડી સર્વિસમાં ગયેલી, પણ રસ્તામાં બનાવ બન્યો સાહેબ. હવે એનો પાઇપ કેટલી પાછા આટલી પાતળી પાઇપ પાઇપ આવે.
રોજની કેટલી ટ્રીપ મારો છો તમે? રોજની કેટલી ટ્રીપ મારો છો?
એક એક અહીંથી પેટ્રોલ બોર્ડર, પેટ્રોલ બોર્ડરથી અમદાવાદ, અમદાવાદથી પાદરા.
હા, એ રાત્રે પછી સ્ટેન્ડ પર જતું હશે ને આ?
હા,
શું નામ તમારું?
જીતેન્દ્ર.